તો ફરી એકવાર સુરત સિવિલ હોસ્પિટલની બેદરકારી સામે આવી છે, જ્યાં હોસ્પિટલમાં આવેલા પાણીની ટાંકીમાં નાના બાળકને ઉતારાયો ઉતારાયો હતો. જ્યાં ટાંકીમાં થયેલો કચરો સાફ કરવા બાળકને અંદર ઉતારવામાં આવ્યો હતો. જ્યાં નાના બાળકને ઊંડા ટાંકીમાં સફાઈ માટે ઉતારવો કેટલો યોગ્ય હતું? તો ટાંકીમાં ઉતર્યા બાદ બાળકને કાંઈ થાય તો જવાબદાર કોણ રહેશે? શું આ મામલે સિવિલ હોસ્પિટલનું તંત્ર અને અધિકારીઓ અજાણ છે? તો મહત્વનું કહી શકાય કે ફરી એકવાર સુરત સિવિલ હોસ્પિટલની બેદરકારી સામે આવી છે, જ્યાં હોસ્પિટલમાં આવેલી પાણીની ટાંકીમાં નાના બાળકને ઉતારવામાં આવ્યો હતો. ટાંકીમાં થયેલો કચરો સાફ કરવા માટે બાળકને અંદર ઉતારાયો હતો. તો નાના બાળકને ઊંડી ટાંકીમાં સફાઈ માટે ઉતારવો કેટલો યોગ્ય હતું? ટાંકીમાં ઉતાર્યા બાદ બાળકને કાંઈ થાય તો જવાબદાર કોણ રહેશે? શું આ મામલે સિવિલ હોસ્પિટલનું તંત્ર અને અધિકારીઓ અજાણ છે?